શું તમે ક્યારે તવા પર બનતો છાશવાળો ભીંડો બનાવીને ચાખ્યો છે? તો આજે નવી રીતે ભીંડાની સબ્જી બનાવવા માટે ભીંડાને આ રીતે ઊભો કટ પાડી અને સમારી લેવાનો. મસાલો બનાવવા માટે ખાંડણીમાં 5થી 6 કળી લસણ, અડધો ઇંચ આદુના ટુકડા, 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી બધું વાટ્યા પછી અધકચરા વટાઈ જાય ને એટલે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 3/4 ટીસ્પૂન મીઠું અને સમારેલી કોથમીર, અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરી ફરીથી બધું વાટી બનાવેલો મસાલો છે ને તેના વડે ભીંડાને ભરી લેવાના. હવે એક તવા ઉપર ગોઠવતા પણ જવાના. બધા ભરેલા ભીંડા તવા પર રાખી દીધા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર તવા પર ભીંડામાં 3 ટેબલ સ્પૂન શીંગતેલ ઉમેરી હિંગ સ્પ્રિંકલ કરી બધું મિક્સ કરવાનું. ઢાંકણ ઢાંકી વરાળમાં ચડવા દેતા ટોટલ 8 મિનિટમાં ભીંડો ચડી અને સોફ્ટ થઈને એટલે તેમાં પાણી ઉમેરી લિક્વિડ કરેલો મસાલો છે ને તે ઉમેરી મિક્સ કરવાનો. ઉપરથી એક ગ્લાસ ખાટી છાશ ઉમેરી તવા પર જ બનેલી ભીંડાની સબ્જીને સાતળવા દેવાની, જેથી છાશના સ્વાદથી બનેલા તવા પર બનતી એક અનોખા સ્વાદની તવા છાશ ભીંડો બની અને તૈયાર થાય છે. ગરમ ગરમ રોટલી સાથે પીરસો ને એટલે ઉનાળાની બપોરે તવા છાશ ભીંડો ખાવાની મજા જ આવી જાય.